ડભોઈ નગરમાં પહેલીવાર કૃત્રિમ તળાવમાં શ્રીજીનું વિસર્જન કરાશે. ડભોઈમાં 100 ઉપરાંત શ્રીજીની સ્થાપના કરાઈ છે. ડભોઈ નગરમાં પહેલીવાર કૃત્રિમ તળાવમાં શ્રીજીનું વિસર્જન થશે. ડભોઈ હીરા ભગોળ ખાતે આવેલ સુધરાઈ મેદાન ખાતે નગરપાલિકા દ્વારા કૃત્રિમ તળાવ નિર્માણ કાર્ય શરૂ થઈ ગયું છે, ત્યારે ડભોઈ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને ડભોઈ પાલિકા પ્રમુખ બિરેનભાઈ શાહ દ્વારા કામગીરીનું નિરીક્ષણ કરાયું. સમગ્ર ડભોઈ પંથકમાં 100 ઉપરાંત શ્રીજીની સ્થાપના કરાઈ છે અને શ્રીજી વિસર્જન સમયે ડભોઈ નગરમાં પહેલીવાર પાલિકા દ્વારા તૈયાર થઈ રહેલ કૃત્રિમ તળાવમાં શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરાશે. ત્યારે રવિવારે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને પાલિકા પ્રમુખ બિરેન શાહ, માજી તાલુકા સદસ્ય ભાવેશભાઈ પટેલ નડા દ્વારા તળાવનું નિરીક્ષણ કરવામાં આવ્યું. આ પ્રસંગે પાલિકા સદસ્યો અને કર્મચારીઓ હાજર રહ્યા. આગામી વિસર્જનમાં નગરની જનતાને કોઈ હાલાકી ન પડે અને નગરમાં શ્રીજીની પ્રતિમાની લંબાઈને ધ્યાનમાં રાખીને તળાવ ઊંડું બનાવવા અને સુંદર રીતે શ્રીજીની પ્રતિમાનું વિસર્જન થઈ શકે તે માટે પાલિકાને ધારાસભ્ય દ્વારા વિવિધ સૂચનો કરાયા.
ગણપતિ મહોત્સવ ચાલી રહ્યો છે અને ગણેશ વિસર્જનના દિવસે જે ગાઈડલાઈન કોર્ટ તરફથી ને સરકાર તરફથી જે પ્રમાણે કૃત્રિમ તળાવમાં જ વિસર્જન કરવું એવું માર્ગદર્શન આવેલું છે, એના અનુરૂપ આજે દર્ભાવતી નગરીમાં કૃત્રિમ તળાવ બનાવવામાં આવી રહ્યું છે અને એની આજે મુલાકાત લીધી છે. થોડુંક તળાવ નાનું છે, એને મોટું કરવાની પણ સૂચના આપી છે. સાથે સાથે જ આપના મારફત દર્ભાવતી નગરીના તમામ મંડળો, જે લોકો ગણેશ બેસાડતા હોય, એમને વિનંતી કરીએ છીએ કે આ વખતે જે સૂચના છે એ પ્રમાણે કૃત્રિમ તળાવમાં જ વિસર્જન કરવાનું છે અને કૃત્રિમ તળાવની જોઈએ તો મુલાકાત પહેલેથી લઈ લેજો. કોઈ પણ બીજી કોઈ માથાકૂટ કરશે તો એ ચાલવાનું નથી. અને અહીંયા આગળ તમામ વ્યવસ્થાઓ લાઇટોની પણ રાખે, બેરિકેડો મારવામાં આવશે અને ડીજે જ્યાં પોલીસ કહે ત્યાંથી બંધ કરવાના રહેશે. અને તળાવમાં જે કંઈ મૂર્તિઓ છે એ સારી રીતે વિસર્જન થાય એ પ્રમાણેનું અહીંયા આગળ આયોજન નગરપાલિકા તરફથી ગોઠવવામાં આવ્યું છે. સતત નગરપાલિકાના પ્રમુખ અને એમની ટીમ આની પર નજર રાખી રહી છે, ત્યારે નગરના તમામ ગણેશ મહોત્સવ ઉજવતા યુવક મંડળોને આમાં સહકાર આપવા વિનંતી છે.